દોસ્તો, શ્રી રામચંદ્રજી ભગવાન હતા. કહે છે કે તે ભગવાન હતા. તેમણે જે પણ કંઈ કર્યું તે પોતાની પત્ની સીતા માટે કર્યું છે, પબ્લિક માટે કંઈ કર્યું નથી. રામે તેમના રાજ્યમાં લોકોનું ભલું થાય તેવું એક પણ કામ કર્યું હોય તેવું કંઈ દેખાતું નહોતું. રામચંદ્રજીએ વાળીને પણ છેતરીને મારી નાખ્યો અને ન જાણે કેટલા નિર્દોષોના જીવ લીધા છે તેમણે, અને તે ફક્ત પોતાની પત્ની માટે જ લીધા છે. તેમને આ દેશનું શું કર્યું? અને તેની સામે તમે જુઓ, વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ, ત્રણ નવયુવાનો આપણા માટે, આપણા દેશ માટે 23મી માર્ચ 1931ના દિવસે ફાંસીએ લટકી ગયા હતા. ચંદ્રશેખર આઝાદે આહુતિ આપી હતી. અને તમે જોઈ શકો છો, ગાંધીજી જે એક દીવાનનો છોકરો હોવા છતાં પૂરી જિંદગી આપણા દેશ માટે લંગોટી પહેરીને ફર્યા છે. તેમ સામે જુઓ તમે, તેમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ જે બેરિસ્ટર હોવા છતાં પણ આપણા દેશ માટે તેમણે પણ બધા જિંદગીના બલિદાનો આપી દીધા. પૂરી જિંદગી ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુ, આ બધાએ, આવા કેટલા બધા હતા નેતાઓ જેમણે આપણા દેશને પૂરી જિંદગી સમર્પિત કરી દીધી છે. અને તેમાં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તેમણે તો આજે વિશ્વના લોકો માને છે, વિશ્વની અંદર તેમનું નામ છે. બાબા સાહેબ આંબેડકરે જે કાયદા બનાવ્યા છે ને, તેનાથી જ અત્યારે આપણે આ બધું બોલી શકીએ છીએ અને આપણને બધા ન્યાય મળે છે. રામજીએ તો ધોબણ ન્યાય માગવા ગઈ હતી તો તેમને પત્નીને તગેડી મૂકી હતી. અત્યારે એવું ચાલે નહીં. દોસ્તો, તમે જ વિચારો, આપણા દેશની માટે સમર્પણ કર્યું છે આ બધાએ. સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, આંબેડકર, પંડિત જવાહરલાલ નહેરુ, ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ અને આવા ન જાણે કેટલા પણ ક્રાંતિકારીઓ થઈ ગયા. આ બધાએ આપણા માટે, આપણા દેશ માટે સમર્પણ કર્યું છે. તેની સામે રામચંદ્રજીએ જે પણ કર્યું છે તે ફક્ત ને ફક્ત પોતાની પત્ની માટે કર્યું છે. દોસ્તો, હવે તમે જ વિચારી શકો છો કે શું રામચંદ્ર મહાન હતા કે બાબા સાહેબ આંબેડકર મહાન હતા? બાબા સાહેબ આંબેડકર અને બીજા આ નેતાઓ જેમણે આપણા માટે પૂરી જિંદગીનો ત્યાગ કરી દીધો હતો અને તેમના લીધે જ અત્યારે આપણે અહીં આ કક્ષાએ પહોંચ્યા છીએ. નહીં તો આપણું શોષણ કરતા હતા અંગ્રેજો અને આપણા વડવાઓ બહુ પરેશાન હતા. તો દોસ્તો, તમે હવે વિચારો કે શ્રી રામચંદ્ર મહાન છે કે આ વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી અને નહેરુજી આ મહાન છે? આપ કોમેન્ટમાં જણાવશો આપની રાય.